સન્માન્ય રાહુલ ગાંધીજી કેટલાય સમયથી મેમ્બર ઓફ પાર્લામેન્ટમાં જાતિ ગણનાનો મુદ્દો ઉઠાવ્યો છે અને જાતિ ગણના થવી જોઈએ એવી અમારી સ્પષ્ટ માગણી છે. એના અનુસંધાનમાં મારે આ દેશના વડાપ્રધાન સન્માનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ટપાલ લખી, મુખ્યમંત્રી ગુજરાતને પણ ટપાલ લખી છે અને એના ભાગરૂપે આજે જે ઓબીસી કમિશન જે રચના કરવાના છે એમાં એક સભ્યની કરવામાં આવી છે. ખરેખર પંચ હંમેશા 5 સભ્યોનું હોય, એના ચીફ સેક્રેટરી પણ ઠરાવ કરીને આપે છે, સ્વાગતનામું રજૂ કરીને આપે છે કે
ઊભા રહેજો, સોરી.
બે સભ્યોનું કમિશન હો હાઈકોર્ટમાં આપે છે. તેમ છતાંય મારી માગણી એવી છે કે ઓબીસીનું જે સભ્યનું જે છે એ 5 સભ્યોનું હોવું જોઈએ અને સાથે સાથે એ પણ મારી માગણી છે, ઓબીસીના ઠરાવ 1478માં 52% વસ્તીના ધોરણે 27% અનામત, ત્યારે 82 જ્ઞાતિઓ હતી અને 82 જ્ઞાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, પરંતુ પાછળથી ઓબીસી સમાજમાં 64 જ્ઞાતિઓ ઉમેરવામાં આવી અને 64 જ્ઞાતિઓ ઉમેરવામાં જ્યારે આવી ત્યારે અનામતની જે ધોરણ 52%નું જે રેશિયો 146 જ્ઞાતિ થઈ, છતાં એનું બજેટનું જે ક્ષેત્ર હતું એ તેના હકના અધિકારો ત્યાં ત્યાં રહ્યા. અને એના જે આજે સમગ્ર ઓબીસીને જે 27% અનામતથી જે મોટું એમાં 146 જ્ઞાતિનો જે ઉમેરો થયો એનાથી ઓબીસી સમાજમાં બહુ મોટું નુકસાન થયું છે. એ નુકસાન એટલા માટે થયું છે કે જ્યારે 84 જ્ઞાતિઓ હતી ત્યારે પણ એનો રેસ ભંડોળ આટલો હતો, તો 146 જ્ઞાતિમાં રેસનો ભંડોળ કેટલો હોવો જોઈએ? આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ઓકડામાં માહિર છે, ઓકડા બનાવવામાં માહિર છે, પણ ઓબીસીને હકને અધિકાર આપવા માટે માહિર નથી. ક્યાંક ઓકડાની લડાઈમાં, ક્યાંક કેલ્ક્યુલેટરની લડાઈમાં અને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઓબીસીના મતે ચૂંટાય છે, ઓબીસીના મત લે છે. 156 થઈ બાકીના વધારા લઈ ગયા. આજે આટલી સ્પષ્ટ બહુમતી, એમાં કોઈ પણ સીટ કે ક્ષેત્ર એવું નહીં હોય જ્યાં ઓબીસીના મત ના હોય. છતાંય આ ભારતીય જનતા પાર્ટીની કુપટ નીતિ અને એમની ભ્રષ્ટ નીતિના કારણે મારો ઓબીસી જે સમાજ છે એ ક્યાંક ને ક્યાંક આજે અતુષ્ટ છે અને આજે ઓબીસી સમાજમાં મોટો અન્યાય થઈ રહ્યો છે. એના માટે મારા ઓબીસી સમાજના દીકરા દીકરીઓ ભણવામાં નિષ્ફળતા એટલા માટે કે જે મારું જે ભંડોળ આપવું જોઈએ એ ભંડોળ નથી આવતું, વ્યવસ્થા નથી ઊભી થતી, એના કારણે ત્યાં અભ્યાસ પણ છોડી દે છે, પૂરતી યોજનાઓ નથી મળતી, પૂરતા લાભ નહીં મળતા. એટલા માટે આ મારી સ્પષ્ટ ગુજરાત સરકારને માગણી છે કે જાતિ 52% વસ્તી, 27% અનામત અને જાતિ આધારિત વસ્તી તાત્કાલિક ધોરણે ગણવી જોઈએ અને જાતિ આધારિત વસ્તીના ધોરણ પ્રમાણે અનામતનો ઓબીસીમાં લાભ મળવો જોઈએ એવી ગુજરાત સરકાર જોડે મારી સ્પષ્ટ માગણી છે. આ સ્પષ્ટ માગણી જો સંતોષવામાં નહીં આવે તો આવતીકાલે ઓબીસી સમાજ આપના ખિલાફ ને આપના વિરોધમાં લહેર ગુજરાત સરકારમાંથી અવાજ ઉઠાવશે એવી ગુજરાત સરકાર જોડે મારી સ્પષ્ટ માગણી છે.
chandanji, આપને લાગે છે કે ક્યાંક ના ક્યાંક આપણો જે ઓબીસીની માટે અનામતનો જે લડત છે એમાં ભાજપના જે નેતાઓ છે તે આપની સાથે ઊભા રહેશે, પડખે રહેશે?
તમારો ખૂબ સારો પ્રશ્ન. મારી સ્પષ્ટ માગણી છે, ભારતીય જનતા પાર્ટીમાં જે ઓબીસી સમાજના જે આગેવાનો જે છે, ઓબીસી સમાજના જે ધારાસભ્યો છે, ઓબીસી સમાજમાં ચૂંટાયેલો જે તાલુકા પંચાયતનો, જિલ્લા પંચાયતનો જે ડેલિગેટ છે અને ઓબીસી સમાજમાં જે ભારતીય જનતા પાર્ટીમાં જે પદાધિકારી છે, એને મારી સ્પષ્ટ વિનંતી છે કે આપ પણ આવો, આપણો અવાજ ઉઠાવો. તમારા દીકરા દીકરીઓના અભ્યાસને હકના અધિકાર માટે 1978માં જ્યારે આ કાયદો જ્યારે બનાવવામાં, જ્યારે ગણવામાં આવી, એ દિવસે જે 82 જ્ઞાતિઓ હતી, આજે 146 જ્ઞાતિઓથી ભલે એનું બજેટમાં વધારો થાય અને અનામતના જે ધોરણે એમાં રેશિયો વધારો કરવામાં આવે એવી આ ભારતીય જનતા પાર્ટીના જે લીડરો છે અને ભારતીય જનતા પાર્ટીના જે ચૂનેલા જે પદાધિકારીઓ છે એમને પણ મારી વિનંતી છે કે તમારો અવાજ સરકારમાં માન્ય મુખ્યમંત્રી સુધી અને માન્ય વડાપ્રધાન સુધી પહોંચાડો એવી આપને રિક્વેસ્ટ કરું છું અને વિનંતી પણ કરું છું.